જામનગરમાં આયોજિત સેવાસેતુ કાર્યક્રમને મળ્યો બહોળો પ્રતિસાદ. એક જ વખતમાં સરળ પ્રક્રિયાથી આવકનો દાખલો નીકળી જતા અરજદારે સંતોષ વ્યક્ત કર્યો.
હાલ સેવા સેતુ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે, ત્યારે jamnagar જિલ્લાના પાત્રતા ધરાવતા લોકોને પણ સરકારના વિવિધ વિભાગોની પંચાવન જેટલી યોજનાઓનો એક જ જગ્યાએથી લાભ મળે અને તેમના પ્રશ્નોનું નિરાકરણ આવે તે હેતુથી વિવિધ સ્થળોએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરના ટાઉન હોલ ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં આવકનો દાખલો કઢાવવા માટે આવેલા જયદીપભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આવકનો દાખલો કઢાવવા માટે સેવા સદન જવું પડે અને ત્યાં જઈને પ્રક્રિયા કર્યા બાદ દાખલો મળે છે, પરંતુ સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં એક જ સ્થળે લોકોને અનેક સુવિધાઓનો લાભ મળે છે. મેં આજે આવકનો દાખલો કઢાવ્યો છે, તે પ્રક્રિયા સરળ રીતે એક જ વખતમાં પૂર્ણ થઈ છે, તે બદલ હું સરકારનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જયદીપ કમલેશભાઈ પંડ્યા છે. આપણે ટાઉન હોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ હતો આજનો, તો એમાં આવકનો દાખલો મારે કઢાવવાનો હતો, એના માટે આવ્યા હતા. તો આવકનો દાખલાની પ્રોસેસ ઇઝીલી પતી ગઈ છે અને જે લોંગ લેન્ધી પ્રોસેસ હતી જે સેવા સદન જઈને, તે બધું અહીંયા ઇઝીલી પતી ગયું છે એક જ ધક્કામાં. સરકારનો એ બદલ આભાર.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.